નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. 2024નું ચોમાસું કેવું રહેશે તથા 2024માં વાવણી ક્યારે થશે ની સાથે જ 2024ના તમામ નક્ષત્ર ક્યારે શરૂ થશે અને ક્યારે કયું નક્ષત્ર બેસશે અને તેનું વાહન કયું હશે, આના વિશેની સંપૂર્ણ માહિતી સાથે વાવંટોળ અને વરસાદનું પ્રમાણ કયા નક્ષત્રમાં કેવું રહેશે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, પહેલું નક્ષત્ર છે મૃગશિર નક્ષત્ર. 7 જૂનના રોજ શુક્રવારે શિયાળના વાહન સાથે આ નક્ષત્ર બેસશે. આ નક્ષત્ર દરમિયાન વાવંટોળનું પ્રમાણ વધુ પડતું જોવા મળી શકે છે. જ્યારે એના પછીનું નક્ષત્ર છે આદ્રા નક્ષત્ર. 21 જૂનના રોજ શુક્રવારે મોરના વાહન સાથે આ નક્ષત્ર બેસશે. આ નક્ષત્રના સમયગાળા દરમિયાન વાવણી લાયક વરસાદ થવાની સંભાવના ખૂબ જ સારી એવી છે, કારણ કે આ નક્ષત્રમાં મોરના વાહન સાથે વરસાદ સારા એવા પ્રમાણમાં થાય એવા સંજોગો રહ્યા છે. પુનર્વસુ નક્ષત્ર 5 જુલાઈના રોજ શુક્રવારે હાથીના વાહન સાથે આ નક્ષત્ર બેસશે. આ નક્ષત્ર દરમિયાન રાજ્યમાં એક સારા વરસાદના સંકેતો ઊભા થતા જણાશે. આ નક્ષત્રમાં સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ મળી રહેશે. પુષ્ય નક્ષત્ર 19 જુલાઈના રોજ શુક્રવારે દેડકાના વાહન સાથે આ નક્ષત્ર બેસશે. મિત્રો, આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ભારે વરસાદ થવાની સંભાવના રહેલી છે. આશ્લેષા નક્ષત્ર 2 ઓગસ્ટના રોજ શુક્રવારે ગધેડાના વાહન સાથે આ નક્ષત્ર બેસશે. મિત્રો, આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ખંડ વૃષ્ટિના યોગ વધુ પડતા જોવા મળી શકે છે. મધા નક્ષત્ર 16 ઓગસ્ટના રોજ શુક્રવારે શિયાળના વાહન સાથે આ નક્ષત્ર બેસશે. આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ક્યાંક વધુ પડતો વરસાદ જોવા મળશે તો ક્યાંક બિલકુલ વરસાદ થશે જ નહીં એવી સંભાવનાઓ ઊભી પણ થઈ શકે છે.
પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર 30 ઓગસ્ટના રોજ શુક્રવારે ઉંદરના વાહન સાથે આ નક્ષત્ર બેસશે. મિત્રો, આ નક્ષત્રના સમયગાળા દરમિયાન વરસાદના એક સારા રાઉન્ડની સંભાવના ઊભી થાય છે, પરંતુ સાથે જ સાથે ખંડવૃષ્ટિના યોગ પણ જોવા મળી શકે છે. ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર 13 સપ્ટેમ્બરના રોજ શુક્રવારે હાથીના વાહન સાથે આ નક્ષત્ર બેસશે. મિત્રો, આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના ઊભી થશે. સાથે જ સાથે આ વરસાદ સાર્વત્રિક વરસાદના યોગ પણ ઊભા કરી શકે છે. હસ્ત નક્ષત્ર 26 સપ્ટેમ્બરના રોજ ગુરુવારે મોરના વાહન સાથે આ નક્ષત્ર બેસશે. આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ ઊભો થઈ શકે છે. ચિત્રા નક્ષત્ર 10 ઓક્ટોબરના રોજ ગુરુવારે ભેંસના વાહન સાથે આ નક્ષત્ર બેસશે. આ નક્ષત્રના સમયગાળા દરમિયાન કમોસમી વરસાદની સંભાવનાઓ ઊભી થશે. છેલ્લું નક્ષત્ર સ્વાતિ નક્ષત્ર 23 ઓક્ટોબરના રોજ બુધવારે શિયાળના વાહન સાથે આ નક્ષત્ર બેસશે. આ નક્ષત્રના સમયગાળા દરમિયાન વરસાદની સંભાવના ખૂબ જ ઓછી જણાઈ શકે છે. તો મિત્રો, આ પ્રમાણે દરેક નક્ષત્રમાં વરસાદનું કેવું પ્રમાણ રહેશે તથા વાવણી ક્યારે થશે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી. તો આવા જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.